નમસ્કાર, આપ જોઈ રહ્યા છો India News Gujarat અને હું છું આપની સાથે કોમલ અગ્રવાલ. શરૂઆત કરીએ મહત્વના સમાચારોથી. તો ગુજરાતમાં લોકસભાની ચૂંટણીની તારીખ જેમ જેમ નજીક આવી રહી છે તેમ તેમ ચૂંટણી પ્રચાર પણ તેજ બની રહ્યું છે અને રાજકીય પાર્ટીઓ વિવિધ રીતે ચુનાવ પ્રચાર અને મતદારોને પોતાના તરફ આકર્ષિત કરવાનો પ્રયાસ કરી રહી છે. ત્યારે ભારતીય જનતા પાર્ટી દ્વારા પણ અનોખી રીતે ચૂંટણી પ્રચાર અભિયાન શરૂ કરવામાં આવ્યું છે. mahisagar જિલ્લામાં મુંબઈની ગરબા ટીમ દ્વારા નરેન્દ્ર મોદી દ્વારા કરવામાં આવેલ વિકાસને ગરબા ટીમ દ્વારા ગરબા રમીને ગરબાના માધ્યમથી મતદારો સુધી પહોંચાડવામાં આવી રહ્યા છે અને ફરી એકવાર મોદી સરકારને વોટ આપવા અપીલ કરવામાં આવી રહી છે. ગુજરાતના પ્રખ્યાત ગરબા નૃત્યના માધ્યમથી અબ કી બાર ચારસો કે પાર ફિર એક બાર મોદી સરકાર સ્લોગન સિદ્ધ કરવા ભાજપ દ્વારા વિકાસના ગરબા થીમ આધારે અનોખો ચૂંટણી પ્રચાર કરવામાં આવી રહ્યો છે. આ વિકાસનો ગરબો mahisagar જિલ્લામાં કરવામાં આવ્યો હતો, જ્યાં ખેલૈયા દ્વારા જિલ્લાના અલગ અલગ વિસ્તારોમાં વિકાસનો ગરબો કરીને અનોખી રીતે ચૂંટણી પ્રચાર કરવામાં આવ્યો હતો.